સ્વામી સહજાનંદ દયાળુ, સહજાનંદ દયાળુ, બળવંત બહુ નામે ચરણ સરોજ તમારા, વંદુ કર જોડી પ્રભુ વંદુ.
સ્વામી નારાયણ,
સ્વામી નારાયણ, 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 સ્વામી નારાયણ,
સ્વામી નારાયણ,
સ્વામી નારાયણ, નારાયણ,
સ્વામી નારાયણ, નારાયણ, સ્વામી નારાયણ, નારાયણ,
હે સ્વામી નારાયણ, સ્વામી નારાયણ,
હે સ્વામી નારાયણ, સ્વામી નારાયણ,
હે સ્વામી નારાયણ, સ્વામી નારાયણ,
હે સ્વામી નારાયણ,
તાલી સાથે. હે સ્વામી નારાયણ, સ્વામી નારાયણ,
સ્વામી નારાયણ, સ્વામી નારાયણ,
સ્વામી નારાયણ બોલો સ્વામી નારાયણ,
હે સ્વામી નારાયણ બોલો સ્વામી નારાયણ,
સ્વામી નારાયણ, સ્વામી નારાયણ,
સ્વામી નારાયણ, સ્વામી નારાયણ,
જન્મ સુધાર્યો રે હો મારો,
જન્મ સુધાર્યો રે હો મારો,
મળિયા નટવર નંદ દુલારો,
મળિયા નટવર નંદ દુલારો,
મળિયા નટવર નંદ દુલારો.
ભગવાનની, ખાદેશ્વર મહાદેવની, આજનો ધનુર્માસનો પહેલો દિવસ સોમવાર, ખાંધેશ્વર મહાદેવનું આ ભગવાનનું દિવ્ય સાનિધ્ય કે ત્યાંથી આજે આ પ્રભાત ફેરીની શરૂઆત થાય, આનાથી મોટો લાભ કયો કહેવાય? ભલા ભક્તો, આ ધનુર્માસ છે ભગવાનને પામવાનો, ભગવાનનું ભજન કરવાનો સમય છે ને તમે બધાએ આ વહેલી સવારે પહોંચી આવ્યા છો, ખૂબ ધન્યવાદ છે. અને વહેલું ઉઠવું ને કામ કઠણ છે. એમાં મુંબઈ જેવી સિટીમાં રહેતા હો, એમાં પણ આ વહેલું ઉઠવું એ લડાઈ કરીને આવવું પડે. એમને વહેલું નથી ઉઠાતું, સંઘર્ષ કરવો પડે. કારણ કે આ જીવને ઈચ્છા થાય કે મારે વહેલું ઉઠવું છે, પણ મન ના પાડે. મન શું કહેશે, નહીં નહીં આજે રહેવા દે, સૂઈ જાઉં. હે ફર્સ્ટ ક્લાસ ઊંઘ આવતી હોય એટલે મન ના પડે, નહીં નહીં હજી તો મહિનો છે ને, હજી તો કાલે જાશું. આમ બહુ કઠણ છે. આ તમે છે ને મનની સાથે લડાઈ કરી અહીં પહોંચ્યા છો, નહીંતર જો મન જીતી જાય ને તો અહીંયા પહોંચવા દે.